જય હિન્દ, વંદે માતરમ. મિત્રો, આજે આપણે સ્ટાન્ડર્ડ 12 ચેપ્ટર નંબર 2 પોઈન્ટ નંબર 2.2.1 એનો જે અધૂરો પાર્ટ છે, પાર્ટ 2 આપણે ભણવા જઈ રહ્યા છીએ. મુદ્દાનું નામ છે લઘુ બીજાણુ ધાનીની રચના. તો લઘુ બીજાણુ ધાની મતલબ પરાગાશય. આપણે ભણી ગયા છીએ કે પુંકેસર છે એની અંદર બે ભાગ હતા, પરાગાશય અને તંતુ. તો જે પરાગાશય છે એ લઘુ બીજાણુ ધાની કહેવાય અને એ લઘુ બીજાણુ ધાની એની આંતરિક રચના આપણે હવે ભણવા જઈ રહ્યા છીએ. તો ચાલો શરૂ કરીએ. તો પહેલા વહેલા અહીંયા કીધેલું છે કે આડછેદમાં જોતા, મતલબ આડા છેદની અંદર આપણે જોઈએ તો લાક્ષણિક પરાગાશય એટલે કે લઘુ બીજાણુ ધાની એની બાહ્ય સપાટી ગોળાકાર જોવા મળે છે. કેવી જોવા મળે છે? તો કે ગોળાકાર જોવા મળે છે. તમે જોઈ શકો છો, આ આકૃતિ આપણે આગળ પણ ભણી ગયા છીએ. તો અહીંથી આ ભાગ ગોળાકાર છે, આ બહારની સપાટી છે. એ બહારની સપાટી કેવી દેખાય છે? તો કે ગોળાકાર પ્રદર્શિત થાય છે. બીજી વાત આપેલી છે, તે સામાન્યતઃ ચાર દિવાલીય સ્તરોથી આવરિત છે. મતલબ આ જે ગોળાકાર સપાટીઓ છે ફરતી બાજુએ લઘુ બીજાણુ ધાનીમાં, આ લઘુ બીજાણુ ધાની એની ફરતી બાજુએ ચાર સ્તરની દિવાલ આવેલી છે. કેટલા સ્તરની? તો કે ચાર સ્તરની દિવાલ છે. હવે એ ચાર સ્તરની દિવાલ અહીંયા તમે જોઈ લ્યો. આપણે પહેલા આકૃતિમાં એ જોઈ લઈ. આ જે યલો કલરથી લાઈન દોરેલી છે સૌથી બહાર, એ આ જે ભાગ છે એનું નામ આપણે આપેલું છે અધિસ્તર. શું નામ આપેલું છે? અધિસ્તર. તો હવે આપણે ધ્યાનમાં રાખશું કે પરાગાશય એની સૌથી બહારનું સ્તર એનું નામ શું છે? તો કે અધિસ્તર. સ્તર નંબર 1 પૂછે તો અધિસ્તર. પછી બહારથી અંદરની તરફ આ બીજા નંબરનું પડ છે અને એ બીજા નંબરના પડનું નામ શું છે? તો કે સ્ફોટી સ્તર. શું નામ છે એનું? સ્ફોટી સ્તર. સ્ફોટી સ્તર એનું બીજું નામ છે તંતુમય સ્તર અને ઇંગ્લિશમાં એને આપણે કહેશું એન્ડોથેસિયમ. ટેક્સ્ટ બુકમાં ઇંગ્લિશમાં કૌંસમાં નામ આપેલા છે, આપણે એ શક્ય હોય ત્યાં સુધી આપણે ધ્યાનમાં રાખવા. તો સ્ફોટી સ્તર બોલે તો તંતુમય સ્તર અથવા તો ઇંગ્લિશમાં શું કહેવાય એને? એન્ડોથેસિયમ. મેં તમને અહીંયા ગુજરાતીમાં લખી આપેલું છે.
એના પછીનું જે પડ આવે છે ત્રીજા નંબરની દિવાલ, એને નામ શું આપ્યું છે? તો કે મધ્ય સ્તર. અને એવી જ રીતે સૌથી અંદરનું જે પડ છે એને કહેવાય પોષક સ્તર. તો મિત્રો, ચાર સ્તર એ લઘુ બીજાણુ ધાની એની દિવાલની અંદર આવેલા છે. તો અહીંયા પણ નામ આપેલ છે કે અધિસ્તર, તંતુમય સ્તર અથવા સ્ફોટી સ્તર, મધ્ય સ્તર અને પોષક સ્તર. તો ચારેય નામ આવડી જશે મિત્રો. આમ જરા કડક બેસવાનું, આપણે એક સાથે આ ચારેય નામ બોલીએ છીએ. ચાલો શરૂ કરો. અધિસ્તર, તંતુમય સ્તર, મધ્ય સ્તર, પોષક સ્તર. ચાલો બોલો જી. અધિસ્તર, તંતુમય સ્તર, મધ્ય સ્તર, પોષક સ્તર. ચાલો આવડી જશે બધાને કે નહીં? રેડી? તો સ્ટેપ બાય સ્ટેપ ચારે ચાર સ્તર આવેલા છે, આપણે એનું ધ્યાન રાખશું. બહારના ત્રણ સ્તર એ રક્ષણાત્મક છે અને પરાગાશયના સ્ફોટનને પ્રેરે અને પરાગરજ એમાંથી શું કરે છે? તો કે મુક્ત કરે છે. અહીંયા જોવું જી, બહારના ત્રણેય સ્તર એટલે સૌથી બહાર અધિસ્તર, પછી એની નીચે સ્ફોટી સ્તર, પછી એની નીચે મધ્ય સ્તર. તો 1, 2 અને 3 આ બહારના ત્રણેય સ્તર એવા છે કે જે લઘુ બીજાણુ ધાની એનું શું કરે છે ભાઈ? તો કે રક્ષણ કરે છે. અને એ ઉપરાંત જ્યારે પરાગાશય પરિપક્વ થાય, મતલબ પરાગાશયનો વિકાસ પૂર્ણ થઈ જાય, એમાં પરાગરજ બની જાય, પછી પરાગાશયને ફોડવા માટે, મતલબ પરાગાશય ફૂટે છે ઢૂમ, અને પરાગાશય ફૂટે એટલે એમાંથી પરાગરજ શું થઈ જાય? તો કે મુક્ત થાય. તો પરાગાશયના સ્ફોટન માટે આ ત્રણેય સ્તરો એ મદદ કરે છે. એમાં ખાસ તો સ્ફોટનનું કામ છે એ આ બીજા નંબરનું પડ કરે છે, સ્ફોટી સ્તર. તો આપણે ધ્યાનમાં રાખશું એ. એના પછી સૌથી અંદર ચોથા નંબરનું પડ, મતલબ પડ નંબર 4. તો ચોથા નંબરનું પડ છે એ પોષક સ્તર છે, જે વિકાસ પામતી પરાગરજને પોષણ આપે. તો આ પોષક સ્તરનું કામ આપેલું છે. આ પોષક સ્તર આ પોલાણની અંદર જે પરાગરજ વિકાસ પામતી હોય, પરાગરજ આમાં બને છે, આ પોલાણની અંદર પરાગરજ બને છે. તો પરાગરજ જ્યારે વિકાસ પામતી હોય તો વિકાસ પામતી પરાગરજને પોષણ આપવાનું કામ કોનું છે? તો કે પોષક સ્તરનું છે. તો વિકાસ પામતી પરાગરજને પોષણ આપવાનું કામ પોષક સ્તરનું, આ બરાબર આપણે મગજમાં ફિટ કરી દેશું.
ચાલો, એના પછી પોષક સ્તરના કોષો છે એ ઘટ છે, એવા કોષરસથી ભરેલા છે અને એકથી વધારે કોષ કેન્દ્ર ધરાવે છે. હવે માનો કે અહીંથી આટલો ટુકડો હું કાપી લઉં, દાખલા તરીકે અહીંથી આટલો ટુકડો હું કાપી લઉં. જો હું અહીંયા દોરું છું, જરા થોડી ઝાંખી ચોખ્ખી દોરું એટલે બાકીની આકૃતિમાં દેખાતું બંધ ન થાય. અહીંથી આટલો ટુકડો હું કાપી લઉં અને આટલા ટુકડાને હું ઝૂમ કરી અને અહીંયા જો એ દોરી નાખેલું છે આપણે, તો આટલા ટુકડાને ઝૂમ કરી અને એનો માઇક્રોસ્કોપિક વ્યૂ જોવામાં આવે તો માઇક્રોસ્કોપની અંદર આ ચારેય પડ દેખાય છે. સૌથી બહાર અધિસ્તર છે, એના પછી બીજા નંબરનું આ યલો કલરના કોષથી દોરેલું સ્ફોટી સ્તર છે, એના પછી જે આ બે પડ આપેલા છે એ મધ્ય સ્તરો છે, મતલબ મધ્ય સ્તર એકથી વધુ હોય છે, આ આપણે ખાસ ધ્યાનમાં રાખશું. એના પછી આ પોષક સ્તર છે. હવે આમ તો ટેક્સ્ટ બુકમાં પોષક સ્તરના કોષોમાં કોષ કેન્દ્ર એક દોરેલા છે, પણ વર્ણનમાં ક્લિયર કટ લખેલું છે કે પોષક સ્તરના કોષો એ બહુ કોષ કેન્દ્રી, મતલબ એકથી વધુ કોષ કેન્દ્ર ધરાવે છે. તો મેં અહીંયા એકથી વધુ કોષ કેન્દ્ર દોરેલા છે. સમજાઈ ગઈ વાત? અને આ વ્હાઇટ કલરથી જે કોષ દોર્યા છે એ કોષનું નામ છે બીજાણુ માતૃકોષ. ખાસ કરીને લઘુ બીજાણુ માતૃકોષ એવું નામ છે. લઘુ બીજાણુ માતૃકોષ એટલે એને કહેવાય પોલેન મધર સેલ. પોલેન એટલે પરાગરજ થાય. પોલેન એટલે શું થાય મિત્રો? પરાગરજ. તો એટલા માટે આને કહેવાય પોલેન મધર સેલ. લઘુ બીજાણુ માતૃકોષ બોલો તોય ભલે, પોલેન મધર સેલ બોલો તોય ભલે, ટૂંકમાં પીએમસી બોલો તો પણ ભલે. અને એનું હજી એક નામ તમે કહી શકો સમજાત કોષ. હવે આ સમજાત કોષ એ આગળના પ્રશ્નમાં આપણે આવી ગયું. અને આ બધા કોષો ભેગા થાય એટલે બધા જાણે છે કોષોના સમૂહને શું કહેવાય? તો કે પેશી કહેવાય. મતલબ કોષ ભેગા મળીને પેશી બનશે. તો સીધી વાત એ છે કે લઘુ બીજાણુ માતૃ કોષ છે અથવા પોલેન મધર સેલ પીએમસી છે અથવા તો સમજાત કોષ એનું નામ છે. અને એ બધા કોષ ભેગા મળીને જે પેશી બનાવે એ પેશી અહીંયા નામ આપણે લખેલું છે. એ પેશીને આપણે શું કહેશું ભાઈ? બીજાણુજનક પેશી. શું નામ આપશું આપણે એને? બીજાણુજનક પેશી. આવડી જશે બધાને કે નહીં? ચાલો બરાબર ધ્યાન આપો. જ્યારે પરાગાશય તરુણ હોય ત્યારે લઘુ બીજાણુ ધાનીમાં, બરાબર સાંભળજો, આ પરાગાશય તરુણ હોય મતલબ હજી વિકાસ પામતું હોય ત્યારે લઘુ બીજાણુ ધાનીમાં મતલબ આ પોલાણની અંદર સઘન રીતે ગોઠવાયેલા, સઘન મતલબ ગીચો ગીચ ગોઠવાયેલા, એકબીજાની નજીક ગોઠવાયેલા, જેની વચ્ચે કોષોની વચ્ચે જગ્યાઓ નથી એવી રીતે ગોઠવાયેલા છે.
તો સઘન રીતે ગોઠવાયેલા આવા કોષોનો સમૂહ છે અને એ કોષોનો સમૂહ એને શું કહેવાય? તો કે બીજાણુજનક પેશી. બોલો જી, બીજાણુજનક પેશી. અને બીજાણુજનક પેશીના જે કોષો છે એ કોષોનું મેં તમને નામ આપ્યું છે લઘુ બીજાણુ માતૃકોષ. શું નામ છે બોલો જી? લઘુ બીજાણુ માતૃકોષ અથવા પીએમસી બોલે તો પોલેન મધર સેલ. જો ભાઈ નામ અઘરું લાગે તો રોંગ એન્ડથી 3-4 વખત આપણે લખશું. અને અથવા એનું હજી એક નામ શું છે? તો કે સમજાત કોષ. તો મિત્રો સરસ મજાની આપણે વાત કરી છે. આમ જરા કડક બેસી જવાનું અને શ્વાસ એક વખત ઊંડો લ્યો. આપણે આ લઘુ બીજાણુધાની એની આંતરિક રચના એક વખત ફટાફટ એનું ક્વિક રિવિઝન કરવા જઈ રહ્યા છીએ. ચાલો બધાનું ધ્યાન આ બાજુ. લઘુ બીજાણુધાની સામાન્ય રીતે એની બહારની સપાટી ગોળાકાર, એની દિવાલમાં 4 પડ, સૌથી બહાર અઢી સ્તર, અઢી નથી ભાઈ અધી સ્તર છે, અધી સ્તર. આ દોઢ ને અઢી ક્યાંથી આવ્યું? અધિસ્તર. પછી બીજું શું છે? સ્ફોટી સ્તર. પછી ત્રીજું તો કે મધ્ય સ્તર. પછી ચોથું તો કે પોષક સ્તર. એમાં સૌથી બહારના 3 સ્તર છે એ કામ શું કરે? તો કે રક્ષણાત્મક. બીજું તો કે પરાગાશયનું સ્ફોટન, એમાં મદદ કરે અને પરાગરજને મુક્ત કરાવે. પછી પોષક સ્તરનું કામ શું? તો કે નામ એવું એનું કામ, વિકાસ પામતી પરાગરજને શું આપે છે? તો કે પોષણ આપે છે. પછી તો કે લઘુ બીજાણુધાની એના પોલાણમાં શું છે? તો કે બીજાણુજનક પેશી. બીજાણુજનક પેશીના કોષને શું કહેવાય? સમજાત કોષ અથવા શું કહેવાય? પોલેન મધર સેલ અથવા શું કહેવાય? લઘુ બીજાણુ માતૃકોષ. એનું ટૂંકું નામ છે પીએમસી. રંગસૂત્રની બાબતમાં લઘુ બીજાણુ માતૃકોષ એ 2n હોય છે. 2n મતલબ દ્વિકીય. હવે મિત્રો આની આગળના પ્રશ્નમાં આપણે આ લઘુ બીજાણુ માતૃકોષ કે જે રંગસૂત્રની બાબતમાં 2n છે એનું અર્ધીકરણ પ્રકારે કોષ વિભાજન કરશું અને લઘુ બીજાણુ માતૃકોષમાંથી લઘુ બીજાણુનું નિર્માણ કઈ રીતે થાય છે, બરાબર સાંભળજો. લઘુ બીજાણુ માતૃકોષ અથવા એને પરાગ માતૃકોષ પણ કહેવાય, કારણ કે એમાંથી પરાગરજ બનવાની છે. તો લઘુ બીજાણુ માતૃકોષ અથવા તો પરાગ માતૃકોષ એની અંદરથી પરાગરજના નિર્માણની પ્રક્રિયા, મતલબ એને કહેશું લઘુ બીજાણુ જનન. હવે આ પ્રક્રિયા કઈ રીતે થાય છે એની વાત આના પછીના પ્રશ્નમાં આપણે ભણશું. તો મિત્રો આ પ્રશ્ન આપણે અહીંયા પૂરો કરીએ છીએ. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં ઓલું બેલ બટન હોય ને એને ક્લિક કરજો એટલે નવા નવા વિડીયો તમને મળતા રહે. તો આજનું લેક્ચર અહીંયા સુધી રાખીએ. આવજો મિત્રો, ફરી મળીશું, સાથે મળી જીવ વિજ્ઞાન ભણીશું. સુતરિયા સરના જય હિન્દ, વંદે માતરમ.